hello khedut mitro, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હું છું આપનો દોસ્ત નાગાર્જુન ખૂટી અને ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. khedut mitro, આપણા ખેતરમાં જંગલી જાનવરો આવતા હોય છે, તો તેનાથી બચવા khedut mitro આપણે એક નવો પ્રયોગ અજમાવીએ છીએ. તો મિત્રો, આપણે એક આપણી પાસે એક પંખો હતો જેમાં તે વર્કિંગ કન્ડિશનમાં ન હતો, પણ તેની ટૂંકમાં આપણે વાત કરીએ તો બગલાની અવસ્થા પૂર્ણ થઈ ગઈ હતી, પણ તેની ગરદન હજી સુધી ચાલુ કન્ડિશનમાં હતું એવી પોઝિશન હતી. તો મિત્રો, આ પંખો અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નથી, પણ તેનું મૂવમેન્ટ હજુ પણ ચાલુ છે. તો તે પ્રમાણે આપણે તેના ઉપર આ એક ટોર્ચ લગાવી અને તેના મૂવમેન્ટને ખ્યાલે રાખીને આપણે આ પ્રયોગનું ચાલુ કરીએ છીએ. તો મિત્રો જુઓ, અત્યારે તમે આપણે પંખાના સ્ટેન્ડ ઉપર ટોર્ચ લગાવી દીધી છે અને તેને ટેપ વડે ફિક્સ કરી દીધી છે. અને મિત્રો જુઓ, આ આપણી મગફળીમાં તેને એ લગાવી દીધું છે. અને મિત્રો, આપણે આ મગફળીમાં જાનવરનો હાલ અત્યારે ખૂબ જ ત્રાસ ચાલી રહ્યો છે, તો તેના માટે આ જુગાડ તમને કેવો લાગ્યો તે નીચે કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આપણે બન્યા રહો વિડીયોમાં આગળ. આપણે રાત્રિના સમયે તમને વ્યૂ બતાવું કે આ કઈ રીતે કામ કરે છે અને કેવો આનો રિસ્પોન્સ છે. તો મિત્રો, હાલ અત્યારે અંધારું થઈ ગયું છે. આપણે પંખાની પાછળ એક બોર્ડ લગાવી દીધો છે અને ત્યાં ઇલેક્ટ્રિસિટીની સપ્લાય આપી દીધી છે. પંખાની પિન અને બેટરીનું ચાર્જર, જેથી કરીને આપણી બેટરી રાત્રિના સમયે ચાર્જિંગ ડાઉન ન થઈ જાય અને સવાર સુધી ચાલી રહે તે માટે ચાર્જરનો પણ જુગાડ કરી દીધો છે. હવે મિત્રો, આપણે ચાલુ કરીએ અને જોઈએ કે આ કઈ રીતે આપણે મદદરૂપ થાય છે જાનવરોથી બચાવવા માટે. જુઓ મિત્રો, આ પંખો કમ્પ્લીટ ચાલે છે અને તે એક બાજુથી બીજી બાજુ સ્વિંગ કરી રહ્યો છે. હાલ મિત્રો, આપણી ટોર્ચમાં ચાર્જિંગ ન હોવાને કારણે એટલો બધો એરિયા કવર કરી શકતા નથી, પણ મિત્રો એની માટે પણ આપણી પાસે એક બીજો જુગાડ છે. તો બન્યા રહો વિડીયોમાં આગળ. આપણે આ સ્ટેન્ડમાં બેટરીની જગ્યાએ આપણે એચજેજીની ફ્યુચર આઈ સિક્સ જે ફોગ લેમ્પ આવે છે સિક્સટી વોલ્ટનો, બહુ જ સારું એવું સારું એવું કામકાજ છે તે ફોગ લેમ્પનું.
તો મિત્રો, હવે આપણે પહેલાં તો આ સ્ટેન્ડને સેટ કરી લઈએ કે કઈ રીતે આમાં પૂરા ખેતરમાં આપણા ફ્લો પડે તે રીતે આને સેટ કરી અને આની ઉપર એચજેજીની ફ્યુચર આઈ સિક્સ લગાવવી છે. અને જુઓ પછી તેનો ફ્લો કેવો છે. I think પંદરસોથી બે હજાર ફૂટ સુધી એરિયા આરામથી કવર કરી લે છે. જો મિત્રો, આ છે ફેનવાળી એચજેજીની ફ્યુચર આઈ સિક્સ. તેને આપણે પંપના ચાર્જર વડે અર્થ અને પાવર બંને પોઈન્ટ કનેક્ટ કરી અને સ્ટાર્ટ કરી દીધી છે. તે પણ આ જ રીતે વર્ક કરે છે. અને જુઓ khedut mitro, આનો ફ્લો જુઓ તમે કેવોક છે. અને હા, તમારે આ લાઇટ વિશે અલગથી કોઈ વીડિયો જોવા માંગતા હોય તો નીચે કમેન્ટ કરજો, હું તમને અલગથી પણ વીડિયો બતાવીશ, બનાવવાનો પ્રયત્ન કરીશ. અને મિત્રો જુઓ, તમને આ જુગાડ આપણો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં જરૂર બતાવજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.